સીતારામ બધા દાયરાની. તો રીંગણીના ક્યારામાંથી આજે આપણે વિડીયાની શરૂઆત કરીએ. આજ છે ને આપણે બનાવવા બપોરામાં ઓરા. તો મેં રીંગણા તો તોડી લીધા. એવડું મોટું એક તો રીંગણું હતું ને બાકી બીજા બે ઝીણકા તોડ્યા. આ મોટું હે ને એટલે આ બે જ તોડ્યા, બાકી જો ઘટીએ ને આમાં ઓરા જેવા રીંગણા હે જ, તો આપણે તોડેલી હોય એમાંથી ઓરા જેવા આજ બનાવવા. આ મોટું રીંગણું ઓલી રીંગણીમાંથી તોડ્યું મેં. બાકી એમાં વાહામર વાહામર રીંગણીયું તો વાવેલ જ છે એટલે થાય જ. આમાં છે રીંગણા તો મલક રીંગણા જ છે બધી રીંગણીઓ. અને આ મરચીમાં રૂપારા મરચાં છે જો. આ રહ્યો એક મરચું, આ બીજા હે બધા ફૂલડા લાગ્યા. આમાં જો આ બેકરી ઓલી તો ભૂંગર જેવી લાગે, એમાં જરીક મોટેરા હે. મરચી તો વાવી તો કીધું નહીં પણ થઈ નહીં, એ વટાણા છે મરચાં લાગ્યા જો મોટી મોટી થઈ ગઈ તેને સુકાઈ ગઈ. આ પાછા કમરા મૂક્યા. ધાણા જેવો આ હે, ધાણાને ભેગું ખડાઈ હે ને દે તો ખરી એક દાણ પાછો ખડ થઈ ગયો. ને આપણે થોડીક ડુંગળી ઉપાડવી ને આપણે ઓરા આ બનાવવા ને ત્યાં જાણે મૂકી દેવું. જો આ ઓરાની જગ્યા હે. ઓલી ફેરે એ ઓરા કર્યા હતા. રૂપારો ટાઢો ટાઢો વાવડો હવે વાગવામાં 10:30 વાગે ગયા. પછી વાર જયભાઈ સૂતો ઉઠ્યો ને આણી મૂકી દા. થોડીક ડુંગળી લઈ આવી, તગારું માથે આપણે એની ઢાંકી દઈએ. બાકી જો ડુંગળી એવડી એવડી હતી ને પરવાની ઝીણી ઝીણી, એ અમે વાવી દીધી હતી ને જરાક મોટેરી થઈ ગઈ. પાછા રૂપાના લીલા પાંદડા નીકળ્યા ને ઓરામાં તા લીલી ડુંગળી લીલા પાંદડાવાળા નાખી, લીલા પાંદડાવાળી નાખીએ ને મસ્તીનો ઓરો થાય. બાકી જે શરદી છે થોડી થોડી મણ અવાજ જરીક બેહેગલ જેવો લાગે. ત્યાંથી આપણે છે ને ડુંગળી ઉપાડેલી. ચારે ડુંગળી એટલી પેલા વેલેરી વાવી દીધી હતી ને ઝીણકા ઝીણકા ગાંઠિયા આવતા ને એ વાવ્યા હતા તે મોટા રે થઈ ગયા. જો થોડા બે ત્રણ તો પડીએ ભજે એક બે તોડેલીએ. હાલો બનાવીએ મસ્તીના રીંગણાના ઓરા. જો આપણે બધું થઈ ગયું.
ઓરો, સલાડ, રોટલો, હા, દહીં ને આમાં હે ચાય. બપોરા કરવા બધા.
મમ્મી.
હા જયું.
मारे भाई छोटी सी बाइक चाहिए भाई, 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 नीचे नीचे पंखा वाली।
અચ્છા.
वही।
એ ઓલી ઓલી આમ દેખાડે એવી?
हाँ।
હા, તે એવી લે દી.
ये वही।
હા હા.
जिससे कि भाई ये घास भाई कट सके।
ઘાસ કટ સકે.
हाँ, ताकि वो चल सके।
ઓકે. ઈવા જવે ખોપડીઓ તોડતા હોય ને એવું બધું. કઈ ટાઈયાનું ચેનલ ને અમારે જઈ જવે જઈ તો આવા બધા જવે. પછી જી ટીવીમાં હોય ને એ કે મારે એવું લેવું.
ये काफी रियलिस्टिक है। वैसे मेरे पास एक और मूवी सीन है। कौन सा? ये वाला हॉलोवीन से है। माइक।
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જા બનાવવાના આથણા, રાયતા મરચાં મસ્ત રૂપારા આવ્યા. આ મરચાં તાજા તાજા પતા ગોતો ભણવે તો મેગ્યું હતા, આમ લેતો આવી જાય તો પતા બનાવીએ હતી. મસાલો મેગ્યો ગામમાંથી ને એવા જો થયું કે બે દી થયા ને દરણાવને વાહે હતી પરવાનું. આજે અટાણમાં લઈ લીધું કામમાં. પાછું દીનું પછી બીજે કંઈ સડે જાય, ભૂલાઈ જાય. અટાણમાં મોરે બનાવે નાખીએ આના રાયતા. મજા આવે અટાણે ખાવાની તાજા તાજા. રોગા ખાય તાર બાપુને તો જોઈ.
હા.
મરચું બપોરે જોઈએ, આખું મરચું મોરે શીરું કરે, બધી રગું કાઢે ને મીઠા ભેગું ખાય બોરે બોરે.
હા.
એમ કે રાયતા બનાવી દઈએ ને તો ભાવે, બધા ખાય, અસલ લાગે.
હા, ને ભેગા થોડાક આઈ નાખવા કે ને?
હા, લીલા થોડાક નાખ્યું, એ ઓલા હે કડક કડક.
કડક કડક ને જરીક તીખા હે આવે જાય.
હા, ડબલું ભરે ને ઓલામાં ડબલામાં મૂકી દઈએ ફ્રીજમાં.
હા.
એટલે બગડે નહીં.
ને વિવાહમાં જઈએ ને રાયતા હોય અટાણે ને?
હોય છે.
એમાં હોય જ લગભગ રાયતા.
ગાજરના તાજા તાજા હોય.
હા.
મરચાં.
હા, એ વટાણે તો કમુરતા બેહે ગઈ હે ને?
હા.
15.
14 તારીખે પાછા 14 જાન્યુઆરી ખીહર હોય તે તો કમોત્યા ઉતરે.
ઉતરે, હા.
14 તારીખે બેહે ને 14 તારીખે ઉતરે.
ઉતરે, ઠીક. આ મહિના દીના હોય કઈ?
હા.
હું તો કા 15 દીના હોય મહિના. હા, તો હમણાં વિવાડા ને બધું બંધ.
બંધ છે ને બધું કામકાજ, ઢોલ ઢબંગ નથી થતો.
હા, પછી મારે ભેગાથી ઉપડીએ.
પછી વરે ચાલુ થાય એવા પાછા 14 તારીખ પછી.
હા હા
અટાણ માણે ખરીદીમાં હે હા ફૂલ જોરશોરમાં.
હા હા
જ્યાં જાય ને ખરીદી ને ભીડ હે.
હા
સુરત સુધી સેટ પૂગે ગા આપણા ગુજરાતી ખરીદી કરવા.
હા
ન્યાય એટલી ભીડ હે.
હા, સુરતમાં.
क्या कर रहा है तू?
કે મેં તો તેરા વીડિયો ઉતાર રહી હું, દેખો અમારે જઈને રમકડો. વાહ,
वीडियो है कि नहीं?
ચારે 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 જા મહાલ થઈ ગયો ત્યારે આર્યા મરચ.
આમાં ભેગા આમાં થાળીમાં તો હરખા નહીં ભરીએ.
હા, ડબલામાં નાખીને ખખડાવી તો હરખા ન થાય કે થઈ જાય?
તોય થતા જાય. હાથેથી ઓલા ન કરવા, તીખા બહુ હતી.
હા,
બસ ભેરવાઈ જાય.
એ હોય થોડા થોડા નાખે ને થોડાક મસાલો નાખો, થોડાક નાખે ને થોડાક મસાલો નાખીને પછી ખખડાવીએ તો ભરી જાય ને. બે પડી લઈ આવ્યા હતા મસાલા ને એમાંથી એટલો નીકળ્યો.
હા, મહાલો તો એમાં હોય જરા જરા.
જાવું પડી. મહાલક્ષ્મી આચાર મસાલા, મરચા મસાલા ચાલે.
આપણી કાંઈ ન કરી જે હોય બની જાય.
હા,
હોય. આમ ડબલું મોટું હોય ને મિક્સ થઈ જાય.
થઈ જાય. અહીંયા મિક્સ થઈ ગયું સમજ.
થોડાક દીમાં તો ખવાઈ જાય.
હા
જેવો ઉપાડ જાજા દી ન હાલે કઈ.
હા, આ તાત્કાલિક ખાવા પડે ને.
ફ્રીજમાં મૂકીએ તો કંઈ થાય નહીં, પણ એ કે આપણે ઓલા હાથના કરીએ એવી રીતે લાંબો ટાઈમ ન હોય આનો.
હા હા, ટૂંકા ટાઈમના આથણા એ ફટાફટી થઈ જાય.
હા, ઇન્સ્ટન્ટ અટાણે બાયું કહે ને ઇન્સ્ટન્ટ
એ ઇન્સ્ટન્ટ આથણા.
ઇન્સ્ટન્ટ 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 હાથના
હા
અટાણે હોય આવા રાતા મરચાં અસલથી
હા
મજા આવે ખાવાની,
હા
તાજા તાજા.
હા, રેડી, હાલો.
મસ્ત સુગંધ આવે.
હે.
દેખ લે, આના તો ચશ્મા જોવે લે.
વાહ, આ તો નવા હે.
हाँ।
હા, અરે કયા પહેરીને રાખ ની ભાઈ.
પહેરેલે. હા, તેમણે જાઉં, ડીમમાં જાઉં કે ગામમાં?
ડીમમાં.
વાહ હે.
પહેર ક્યાં પહેર લીધા?
हाँ।
ઠીક, ચલો.
चलो।
બાય.
બાય.
ડીમમાં જાય અટાણે. અટાણે થયા હાંજના 7 વાગ્યા ને એ છે ને 7 વાગે રીએ અંજવારું. આ ગલુડિયા ઘડીક વાર આમાં રખડે, પછી આ ઘણી કાંઈક બેસે છે હે. ચારીએ ઘડીક વાર આમાં રખડતા હોય, પછી તો રાતે ત્યાં કાંઈક ભરાઈને બેસે છે, પછી તો જરાક એક ઠરતું હોય. સવારીને સાંજે જરા જરા ઠરે. ને એ મારે છે ને ભેહુંને નાખવું. દોવે તો લીધી, 5:30 વાગે દોવા જાય ને તે અટાણે થાય તો દોવાઈ જાય. પછી વેલેરી જરીક દોવા જાય, પછી અંધારું થઈ જાય નાખવામાં ને એવા હાટું. તો જો હજી આ રખડે ને બોલીએ તો આવે સીધા સીધા. વાહ હે. ખડ વાટ્યું તે ખડ નાખો ને થોડુંક મગોટું નાખી. તો હાલો, એ સહેલું કામ હે ઢોરનું આજનું, તે કરી નાખીએ. કાલે તો જઈને પપ્પા આવતા રહીએ સવારમાં. આજ ના એને બધું પૂરું થઈ ગયું તે અટાણે લગભગ બેસી જાય બસમાં. કાલે પૂગી આવી છે સવારમાં જ લગભગ તો આવતા રહી હે. ભાણવડ આવી હતી, ભાણવડ પછી લેવા જાય જાય હે બાપુ.